જુઓ મિત્રો, આપણે ખાતર નાખી દીધું છે અને આ એરંડા આપણા હાવ સુકાઈ ગયા છે, જોઈ શકો છો. અને હવે આ એરંડાની અંદર માળો પણ આવી ગઈ છે, તો એરંડા બળી ગયા. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને? આજે આપણે બીજા ખેતરના એરંડા ચેક કરવાના છે કે એમાં કેટલા બળ્યા છે. જુઓ મિત્રો, અહીંયા બાઇક છે, આ પડ્યું આપણું બાઇક ને પેલી બાજુ પડ્યું એ અહીંયા મૂકી જાય છે બીજા લોકો આવીને. આ આપણું બાઇક છે, જોઈ શકો છો. અહીંયા આપણે શેઠિયા અહીંયા રહેશે, ચારક ભેંસો લઈને આવે એટલે અહીંયા રહેશે. જો અહીંયા કુંડી છે, કુંડીમાં હવે પાણી થઈ રહેવા આવ્યું છે, કાલે ચાલુ કરવું પડશે પાણી. ને આ ખેતરના એરંડા બળ્યા છે કે નહીં એ આપણે ચેક કરવાનું છે. આમાં પાણી હતું એટલે હવે આપણે ચેક કરી લઈશું ફરીને. આમાં ખાતર નાખ્યું હતું, જો આ ખાતર નાખેલું છે. આ ખાતર હજી ઓગળ્યું નથી, અમુક જગ્યાએ ઓગળી ગયું છે. મિત્રો, આ ખેતરની અંદર અમે પહેલાં જ ગુરુ પૂનમના દિવસે એરંડા વાવ્યા હતા ને અત્યારે આ એરંડા કેવા છે કોમેન્ટ કરજો. ને આ એરંડામાં ખાતર નાખ્યું છે અને પેલા એરંડામાં ખાતર નાખ્યું છે. ને આમાં સોળા વધારે હતા. જો આ સોળા વાવેલા છે, આ સોળા છે, આ બાજુ જો સોળા છે. આ ખેતરમાં પણ એરંડા બળવાનું ચાલુ થઈ ગયું છે. જુઓ, એમાં ખાતર નાખ્યું ને તોય બળેલા છે. જુઓ, આ ખાતર નાખેલું છે જે દેખાયલું ને, આવી રીતે મોટું બધું નુકસાન છે. જુઓ, આ ખેતરના એરંડા હજી થોડેક માપે બળ્યા છે. જે મેં તમને પેલી બાજુ મેં ખેતર હતું એ બતાવ્યું હતું, એમાં વધારે બળેલા છે. એરંડા બળી ગયા છે. હવે આપણે આમાં કાંક નવું વાવવાનું વિચારશું ને જો એરંડા બચી જાય તો આપણે કોઈ નવું વાવવાનું નથી. ને આમાં પાણી ભરાઈ ગયું હતું ફૂલ. બાજુમાં બીજાનું ખેતર છે ને આ જાર આપણે વાવેલી છે. જાર કેવી છે કોમેન્ટ કરજો. આમાં વધારે જો, આમાં તો માળો પણ આવી ગઈ હતી. જો આ માળ આવી ગઈ છે, માળની શરૂઆત થઈ ગઈ હતી પણ એરંડા ના રહ્યા. હવે શું કરીએ કહો? જો આ બધા બળી ગયા છે. આટલું બધું નુકસાન છે, જોઈ શકો છો તમે.
આમાં પોર એરંડા હતા ને 10-15 વર્ષથી આમાં એરંડા આવે છે ને અદલ બદલ થાય પણ ઓછું થાય. કોને પલાવું બધું મારો ને તો એરંડા થાય, ન કોઈ એરંડા ના થાય. આમાં આપણે પલાવું મારીને એરંડા વાવ્યા હતા. અત્યારે એરંડા પણ સારા હતા, બગાડી નાખ્યા. કુદરતનું હવે આફત આવે એમાં આપણે શું કરીએ? જુઓ, બહુ મોટું નુકસાન છે. જુઓ, મોટા મોટા લેબડા પાડી નાખ્યા હતા. એવો પવન સાથે વરસાદ હતો ફૂલ. ખાતર નાખેલું છે પણ હજી ખાતર ઓગળ્યું નથી. જો આ ખાતર પડ્યું. આ ઝાડ છે આ બાજુ. હવે અહીંયાથી જો ઓલો ઝાડ દેખાય ને એકંથી કરીને આ બાજુનો ભાગ બધાય લીલા છે ને આ બાજુનો નેચાળો ભાગ છે ને બધાય સુકાવા માંડ્યા છે. પાણી વધારે ભરેલું હતું એટલે આ બાજુનો ભાગ બધો સુકાવા માંડ્યો છે ને આ બાજુનો ભાગ છે એ લીલો છે. જો આ લેબડા પાડી નાખ્યા. આ મોટો લેબડો ભોય પાડતો પડી ગયો હતો, પવન એટલો ફૂલ હતો. જો અહીંયા બધું વાવેલું છે. જો આ ઓબો છે, આ ચીકુડી વાવેલી છે, આ મોટી ડેંક બદામ છે. બદામના ગોળા ખાવા હોય તો આવી જાજો. આ ઓબો, આ ચીકુડી છે જુઓ. ને આ જે નીચે દેખાય ને છે કારેલા છે, આ કારેલા છે. આ લીંબુડી, આ મોટી ડેંક બદામ કેવડી મોટી છે. આ છે સંતરા. આ જાંબુડા વાવેલા છે. આ જાંબુડાનું ઝાડ અહીંયા છે જુઓ મોટું. આ દેખાય ને છેલ્લે આ મોટું જાંબુડાનું ઝાડ છે. ઉપર મત બેઠું છે પણ હવે ઉડી જાય તો સારું. જો આ રહ્યું છે બધું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ મારા આવા ખેતીવાડી વિશે બ્લોગ આવશે. જય માતાજી મિત્રો, thank you.